નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું સરસ મજાનું તેરમું ચેપ્ટર છે આપત્તિ અને વ્યવસ્થાપન, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. તો વાલા મિત્રો, વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. તો પહેલી છે આપણી ખાલી જગ્યા, એમાં પહેલું કે આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે ખાલી જગ્યા નામે ઓળખાય છે. તો શું આવશે? પ્રકોપ. પ્રકોપને નામે ઓળખાવે છે. બીજો, પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ચક્રવાતના નામે ઓળખવામાં આવે છે. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે સાગરના તળિયે થતા ભૂકંપોની ઉદ્ભવના વિનાશકારી મોજા ખાલી જગ્યા નામે ઓળખાય છે. સાગરમાં જે ભૂકંપ થાય એના લીધે વિનાશકારી મોજા ઉત્પન્ન થાય એને આપણે શું કહીએ છીએ? સુનામી કહીએ છીએ. જોડકા છે સરસ મજાના ભૂકંપ. તો ભૂકંપ મિત્રો શું છે? ભૂકંપની આગાહી કોઈ દિવસ તમે જોઈ છે કે આ તારીખે એટલો ભૂકંપ આવવાનો છે? તો ભૂકંપની આગાહી કરવી શક્ય નથી. બીજો છે પૂર. તો પૂરની આગાહી કરી શકાય છે. આગળ આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના એક બે વાક્યની અંદર જવાબ આપો. પેલો, કુદરતી આપત્તિના કોઈ પણ ચાર નામ આપણે જણાવવાના છે. તો કુદરતી આપત્તિઓ તો જોઈ શકો છો જ્યાં ઘણા બધા નામ છે. ભૂકંપ છે, દુષ્કાળ છે, દાવાનળ છે, પૂર, સુનામી અને વાવાઝોડું. બીજો છે વાવાઝોડું એટલે શું? તો વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કહેવામાં આવે છે. આગળ આગળ છે ત્રીજો કે પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? જે મિત્રો વધુ વરસાદ પડે, પૂર આવે, તો એ પૂર આવવાના કારણો કયા કયા છે એ આપણે જોઈએ. તો પૂર આવવા માટે મુખ્યત્વે અતિવૃષ્ટિ એટલે કે જરૂરિયાતથી વધુ વરસાદ કે એક એક ધારો વરસાદ તેમજ કુદરતી ઢોળાવોને અવગણી કરાયેલા બાંધકામ, કુદરતી જલ નિકાલના માર્ગોમાં અવરોધ વગેરે માનવ સર્જિત કારણો પણ જવાબદાર છે. આ ઉપરાંત પૂર આવવા માટે વર્ષા ઋતુમાં નદીના ઉપરવાસમાં થતો ભારે વરસાદ, નદી પરના બંધનું તૂટવું, હિમ ક્ષેત્રમાં બરફ પીગળવો વગેરે કારણો પણ જવાબદાર છે પૂર આવવા માટેના. આગળ આગળ છે માગ્યા મુજબ ઉત્તર લખો. અને ઉત્તર લખતા પહેલા ધોરણ સાતના આપણા સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો ભૂલ્યા વગર જોઈન થઈ જવાનું છે. અહીંયા છે ભૂકંપ સમયે કઈ કઈ સાચવીતીઓ આપણે રાખવી જોઈએ.
તો અહીંયા છે, તમે શાળામાં હો તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું જોઈએ. વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું જોઈએ. આપણે માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો કે ટેલિવિઝનમાં આવતા સમાચારો સાંભળવા જોઈએ ને ભૂકંપ સમયે આપણે ગભરાઈ ના જવું જોઈએ. પાંચમો, બહુમાળી મકાનોમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ કરવો નહીં, કારણ કે જો લિફ્ટની અંદર તમે આવતા હોય અને વચ્ચે લાઇટ જતી રહે તો તમે તો ફસાઈ જાઓ, માટે આપણે સીડીનો ઉપયોગ કરવાનો. આગળ આગળ છે છઠ્ઠો કે ખાતરી કર્યા વિના ઘરમાં વીજળી, ગેસ વગેરે ચાલુ ન કરવા. ગેસ ગળતરને લીધે વિસ્ફોટ થઈ શકે છે. સાતમો, અફવાઓથી દોરાવું નહીં, એટલે કે ખોટી વાતો સાંભળવી નહીં. બીજો છે આપત્તિની અસરો જણાવવાની છે. જોઈ શકો છો આપત્તિની અસરો. એમાં પહેલો કે ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓમાં સ્થાવર અને જંગમ મિલકતોને ભારે નુકસાન થાય છે કે મિત્રો એ મિલકતો નાશ પામતી હોય છે. આગળ બીજો છે કે આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાનો, પુલો, જાહેર સગવડોની ઇમારતો વગેરેને મોટી ક્ષતિ પહોંચે છે અને નુકસાન પહોંચે છે. તેમનું પુનઃનિર્માણ કરતા વર્ષો લાગે છે, તેમજ ખર્ચનું ફરીથી આયોજન કરવું પડે છે. ત્રીજો છે કે આપત્તિમાં સ્વજનો ગુમાવવાથી કુટુંબનો ભારે શોક, આઘાત અને હતાશા અનુભવે છે. તેઓ માનસિક સ્વસ્થતા ગુમાવે છે. ચોથો, જે કુટુંબોને કમાવનાર વ્યક્તિઓ ગુમાવ્યા હોય તેમની આર્થિક સ્થિતિ પછી મિત્રો ફફોડી જાય છે. પછી છે પાંચમો, નિર્દોષ બાળકો અને સ્ત્રી પુરુષોનું અકાળે અવસાન થાય છે. કેટલાય લોકો કાયમી વિકલાંગ બને છે, તેમજ તેમના પુનર્વસનની સમસ્યા ભારે વિકટ બને છે. છઠ્ઠો છે કે રાબેતા મુજબનું જીવન ખોરવાઈ જતા સામાન્ય લોકોને અનેક મુશ્કેલીઓ અને ખાડમારીઓ વેઠવી પડતી હોય છે. આગળ વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત ચેપ્ટર નંબર તેર જે છે સામાજિક વિજ્ઞાનની અંદર આપત્તિ અને વ્યવસ્થાપન, એનું સ્વાધ્યાયનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.